હારીજ ખાતે ભગવાન પરશુરામની 14મી શોભાયાત્રાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજરોજ હારીજ મુકામે ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા ગામ દરવાજેથી નીકળી, જેમાં હારીજ શહેરની અંદર તેમજ આજુબાજુ ગામના બ્રાહ્મણ સમાજના લોકો ખૂબ જ બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા હારીજ મેઇન બજારમાંથી પસાર થઈ, જેમાં ભાઈઓ બહેનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા, તો સાથોસાથ બાળકો દ્વારા તલવારથી અવનવી કરતબો કરવામાં આવી. ભગવાન પરશુરામની શોભાયાત્રા કેપી હાઈસ્કૂલ પાસેથી પસાર થઈ હારીજ ખાતે આવેલ બ્રાહ્મણ સમાજની વાડીમાં સંપન્ન થઈ હતી. ત્યારબાદ ભગવાન પરશુરામની મહાઆરતી ઉતારવામાં આવી, તો સાથે સાથે બ્રહ્મ ભોજનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામના દર્શન કરી પ્રસાદ લઈ સર્વ ભૂદેવોએ ધન્યતા અનુભવી. રિપોર્ટર મિતેશ વ્યાસ, હારીજ.